નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કવાંટ જિલ્લા તાલુકામાંથી ખૂબ જ મહત્ત્વના અને બ્રેકિંગ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. છેલ્લા 2 દિવસથી કવાંટની અંદર વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ વધારે પડતો વરસાદના કારણે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સિહોદા ગામના કોઝવે ઉપરથી પસાર થતો એક યુવાન તણાઈ ગયો હતો. સિહોદા ગામના કોઝવે ઉપર અગાઉ પણ એક વૃદ્ધ તણાતા તેનું મોત નીપજ્યું હોવાની ખબર મળી રહી છે. તો ગઈકાલે સાંજે ઉપરવાસમાં વધુ પડતા વરસાદના કારણે ધામણવી નદીમાં અચાનક પૂર આવ્યું હતું અને જેના કારણે કોઝવે ઉપરથી પસાર થતા 45 વર્ષના નારસી લાલસી રાઠવા નામનો યુવક તણાઈ ગયો હતો. ગઈકાલ સાંજથી તણાયેલા યુવાનની શોધખોળ કરવામાં આવી રહી હતી. આખરે શોધખોળના અંતે લાલસી રાઠવાનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે અને તેમની લાશ નદીમાંથી મળી આવી છે. પરિવારજનો ઉપર આફત તૂટી પડી છે અને પરિવારમાં રોકકળ મચી ગઈ છે, દુઃખની લાગણી જોવા મળી રહી છે. આમ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સિહોદા ગામના કોઝવે ઉપરથી પસાર થતો યુવાન તણાતા પરિવારની અંદર શોક છવાયો છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Chhota Udepur.